નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયના વ્યાકરણમાં સંજ્ઞા અને તેના પ્રકારોની ઉદાહરણ અને પ્રશ્નોત્તર સાથે માહિતી મેળવીશું, તેનો અભ્યાસ કરીશું. સંજ્ઞા એટલે નામ. એની વ્યાખ્યા આ મુજબ આપી શકાય. વ્યક્તિ, પ્રાણી, પદાર્થ કે ભાવ સૂચવે તેને સંજ્ઞા કે નામ તરીકે ઓળખવામાં આવે છે. સંજ્ઞાના મુખ્ય પાંચ પ્રકાર છે. 1. જાતિવાચક સંજ્ઞા. 2. વ્યક્તિવાચક સંજ્ઞા. 3. દ્રવ્યવાચક સંજ્ઞા. 4. સમૂહવાચક સંજ્ઞા અને 5. ભાવવાચક સંજ્ઞા. સૌપ્રથમ આપણે જાતિવાચક સંજ્ઞાનો અભ્યાસ કરીશું, જે આ મુજબ છે. પ્રાણી કે પદાર્થની આખી જાતિ કે વર્ગને દર્શાવતી સંજ્ઞાને જાતિવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. દાખલા તરીકે માણસ એ આખી મનુષ્ય જાતિને ઓળખાવે છે. તેવી જ રીતે બાળક, ઘોડો, ગાય, સાગર, નદી, પર્વત, નગર વગેરે શબ્દો, સંજ્ઞા કે નામ આખી જાતિ કે વર્ગને દર્શાવે છે, માટે તે જાતિવાચક સંજ્ઞાના ઉદાહરણ છે. હવે આપણે સંજ્ઞાના બીજા પ્રકાર વ્યક્તિવાચક સંજ્ઞાનો અભ્યાસ કરીશું, જે આ મુજબ છે. એક જ વ્યક્તિનું કે પદાર્થનું વિશિષ્ટ નામ દર્શાવતી સંજ્ઞાને વિશેષ સૂચક કે વ્યક્તિવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. દાખલા તરીકે રમેશ એ એક વ્યક્તિનું નામ છે, જે એ વ્યક્તિનો જ સૂચન કરે છે. તેવી જ રીતે સાબરમતી, હિમાલય, નવરંગપુરા, બુધવાર, પોષ વગેરે વ્યક્તિવાચક સંજ્ઞા તરીકે ઓળખાય છે, કારણ કે આ બધા નામ કે સંજ્ઞા કોઈ એક જ વ્યક્તિ કે પદાર્થનું વિશિષ્ટ નામ દર્શાવે છે, માટે તે વ્યક્તિવાચક સંજ્ઞાના ઉદાહરણ છે. વ્યક્તિવાચક સંજ્ઞા પછી આપણે સંજ્ઞાના ત્રીજા પ્રકાર દ્રવ્યવાચક સંજ્ઞાનો અભ્યાસ કરીશું, જે આ મુજબ છે. અનાજ, ધાતુ, પ્રવાહી વગેરે બતાવનાર કોઈપણ પદાર્થને કે દ્રવ્યના નામને દ્રવ્યવાચક સંજ્ઞા તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે જુવાર, બાજરી, સોનું, રૂ, તેલ, હવા, માટી વગેરે. આ બધા ઉદાહરણો અનાજ, ધાતુ, કે પ્રવાહી વગેરે બતાવે છે, માટે તે દ્રવ્યવાચક સંજ્ઞાના ઉદાહરણ છે. દ્રવ્યવાચક સંજ્ઞાના ઉદાહરણો જોયા પછી આપણે સંજ્ઞાના ચોથા પ્રકાર સમૂહવાચક સંજ્ઞાનો અભ્યાસ કરીશું, જે આ મુજબ છે. પ્રાણી કે પદાર્થના આખા સમૂહને દર્શાવતી સંજ્ઞાને સમૂહવાચક સંજ્ઞા તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે સૈનિકોનો સમૂહ એટલે લશ્કર, ગાયનો સમૂહ એટલે ધણ, કેળાનો સમૂહ એટલે લૂમ, ચાવીનો સમૂહ એટલે જુડો, માનવોનો સમૂહ એટલે ટોળું કે જૂથ. આ બધા ઉદાહરણો સમૂહવાચક સંજ્ઞાના ઉદાહરણ છે, કારણ કે તે પ્રાણી કે પદાર્થના આખા સમૂહને દર્શાવે છે. હવે આપણે સંજ્ઞાના પાંચમા પ્રકાર ભાવવાચક સંજ્ઞાનો અભ્યાસ કરીશું, જે આ મુજબ છે. જે જોઈ કે સ્પર્શી ન શકાય પણ ઇન્દ્રિયો દ્વારા અનુભવાય તેવા ગુણ, ક્રિયા કે ભાવ દર્શાવતી સંજ્ઞાને ભાવવાચક સંજ્ઞા કહે છે. દાખલા તરીકે હર્ષ, પીળાશ, દયા, ગરમી, સ્નેહ, જાગૃતિ, સૌંદર્ય, ચતુરાઈ, ઠપકો, ભજન વગેરે. આ બધા ભાવવાચક સંજ્ઞાના ઉદાહરણ છે, કારણ કે એ જોઈ કે સ્પર્શી ન શકાય પણ ઇન્દ્રિયો દ્વારા અનુભવાય છે માટે. હવે આપણે સંજ્ઞાને લગતા પ્રશ્નોત્તરોનો અભ્યાસ કરીશું, જે આ મુજબ છે. પર્વત એ કયા પ્રકારની સંજ્ઞા છે? જવાબ છે જાતિવાચક. ગંગા એ કયા પ્રકારની સંજ્ઞા છે? જવાબ છે વ્યક્તિવાચક. રતાશ એ કયા પ્રકારની સંજ્ઞા છે? જવાબ છે ભાવવાચક. રૂ એ કયા પ્રકારની સંજ્ઞા છે? જવાબ છે દ્રવ્યવાચક. સૈન્ય એ કયા પ્રકારની સંજ્ઞા છે? જવાબ છે સમૂહવાચક. ગિરનાર કયા પ્રકારની સંજ્ઞા છે? જવાબ છે વ્યક્તિવાચક. સંજ્ઞાના કુલ કેટલા પ્રકાર છે? જવાબ છે 5. અહીં આપણી સંજ્ઞાને લગતી સમજૂતી પૂર્ણ થાય છે. એના ઉદાહરણ અને પ્રશ્નોત્તરોની સમજૂતી પણ પૂર્ણ થાય છે. જો તમને અમારી આ માહિતી ગમતી હોય તો અમારી બંને ચેનલ Eklavya Education અને હેતલ ઠક્કર એડ્યુવર્લ્ડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. આભાર.